નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Starcrime News. આવો જોઈએ આજના સમાચાર.
ED દ્વારા અમદાવાદમાં રૂ. 1,646 કરોડની ક્રિપ્ટોકરન્સી કરાઈ જપ્ત. અમદાવાદમાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ એ બિટકનેક્ટ ક્રિપ્ટોકરન્સી છેતરપિંડી કેસમાં રૂ. 1,646 કરોડની ક્રિપ્ટોકરન્સી જપ્ત કરી છે. આ કાર્યવાહી Prevention of Money Laundering Act 2002, PMLA હેઠળ કરવામાં આવી છે, જે ભારતની કોઈપણ એજન્સી દ્વારા એક જ દિવસે જપ્ત કરવામાં આવેલી સૌથી મોટી રકમ છે. ED દ્વારા કરવામાં આવેલી તપાસ દરમિયાન ગુજરાતના આરોપી સતીશ કુંભાણીને ત્યાં પાડવામાં આવેલા દરોડા દરમિયાન ડિજિટલ સાધનોમાંથી આ લેવડ દેવડ સામે આવી હતી. આ ઉપરાંત ઈડીએ ભારતીય રૂપિયા 13.50 લાખ, એક લેક્સસ કાર અને ડિજિટલ ઉપકરણો પણ જપ્ત કર્યા છે. આ કાર્યવાહી CID crime police station Surat દ્વારા નોંધાયેલી એફઆઈઆરના આધારે કરવામાં આવેલી છે. તપાસમાં બહાર આવ્યું છે કે નવેમ્બર 2016થી જાન્યુઆરી 2018 દરમિયાન આરોપીઓએ બિટકનેક્ટના કથિત લેન્ડિંગ પ્રોગ્રામમાં રોકાણના રૂપમાં સિક્યોરિટીઝની છેતરપિંડી અને બિન નોંધાયેલ ઓફર અને વેચાણ કર્યું હતું. આ દ્વારા ભારતભરના, વિશ્વભરના રોકાણકારો, જેમાં ભારતના રોકાણકારોનો પણ સમાવેશ થાય છે, સાથે છેતરપિંડી કરવામાં આવી હતી. આ પહેલા ઈડીએ આ કેસમાં રૂ. 489 કરોડની સ્થાવર અને જંગમ મિલકતો જપ્ત કરી હતી. આ કેસમાં વિદેશી નાગરિકોએ પણ બિટકનેક્ટમાં રોકાણ કર્યું હોવાનું જાણવા મળ્યું છે અને મુખ્ય આરોપીની વિરુદ્ધ યુએસએમાં પણ તપાસ ચાલી રહી છે.